નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નવસારીમાં તારીખ ઓગણીસ એક બે હજાર પચીસની મારામારી ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ. નવસારી શહેર નજીક આવેલ અવધ કિંગ્સબરી સોસાયટીમાં રહેતા માથાભારે ઈસમે સોસાયટીના દંપતી ઉપર હુમલો કરતા પોલીસે આરોપીની ધરપકડ કરી. નવસારીના એરુ વિસ્તારમાં આવેલી અવધ કિંગ્સબરી સોસાયટીમાં મધરાતે એક સામાન્ય બાબત પરથી હિંસક ઘટના સામે આવી છે. ટ્યુશન ક્લાસ ચલાવતા દંપતી ભાવિન કુમાર દેસાઈ અને તેમની પત્ની પર તેમના જ પાડોશી જીગર રમણભાઈ પટેલે હુમલો કર્યો હતો. ઘટના મધરાતે દોઢ વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે જીગર પટેલે ભાવિન કુમાર દેસાઈને સોસાયટીના ગેટ પાસે બોલાવ્યા હતા. જીગર પટેલે આરોપ મૂક્યો હતો કે ભાવિન કુમારે તેમની પત્નીને જોઈને બાઇકનો હોર્ન વગાડ્યો હતો. જો કે ભાવિન કુમાર સ્પષ્ટતા કરી હતી કે તેમના નાના બાળકે હોર્ન વગાડ્યો હતો, તેમને નહીં. આ સ્પષ્ટતા છતાં જીગર પટેલ ઉશ્કેરાઈ ગયો હતો અને ભાવિન કુમાર તેમજ તેમની પત્ની પર હુમલો કર્યો હતો. આરોપીએ ભાવિન કુમારને માથાના જમણા ભાગે લાકડી વડે મારીને ઈજા પહોંચાડી હતી અને દંપતીને માર માર્યો હતો. આ ઘટના બાદ ભાવિન કુમાર દેસાઈએ જલાલપોર જલાલપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપી જીગર રમણભાઈ પટેલની ધરપકડ કરી. હાલ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.